ભુજના સ્વામિનારાયણ મંદિર ખાતે આજે વાતે ગાતે પોથી યાત્રા સાથે પાંચ દિવસની કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. યજમાન પરિવાર, સંતો, મહંતો, સાંખ્યા યોગી ફઈ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કથાનું દીપ પ્રાગટ્ય કરી અને કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સત્સંગી ભૂષણ પંચાયણ પારાયણ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કથા શ્રવણ એ જ ભગવદ્ધામનો સાચો માર્ગ છે તેમ મહંત સ્વામીએ જણાવ્યું હતું. ભુજના સ્વામિનારાયણ નૂતન મંદિર ખાતે આજથી સત્સંગી ભૂષણ પંચાહ પારાયણ જ્ઞાન કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે મોક્ષાદી એકાદશીના દિવસે મંદિરના પટાંગણમાં ભવ્ય પોથીયાત્રા અને સંતો અને યજમાન પરિવારોના સભ્યોને પોથી ગ્રહણ કરી વાતે ગાતે આ પોથી યાત્રા સભા મંડપમાં પહોંચી હતી અને વ્યાસપીઠ પર બિરાજમાન સ્વામી દ્વારા કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કથાનું દીપ પ્રાગટ્ય ભુજ મંદિરના મહંત પરમ પૂજ્ય ધર્મનંદન દાસજી, ઉપમહંત ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, દેવકૃષ્ણદાસજી સ્વામી, હરિકૃષ્ણદાસજી સ્વામી, જગત પાવનદાસજી સ્વામી, બાલકૃષ્ણદાસજી સ્વામી, રામ સ્વરૂપદાસજી સ્વામી, સંતો, મહંતો અને મુખ્ય યજમાન ભીમ ભીમજીભાઈ હરજીભાઈ ભુડિયા તથા સાંખ્યા યોગી શામભાઈ ફઈ સહિતના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કથા ખુલ્લી મૂકવામાં આવી હતી. તારીખ અગિયારથી તારીખ પંદર સુધી આ કથા પાંચ દિવસ માટે ચાલશે. તારીખ બારમીના પટાભિષેક, તારીખ તેરમીના રોજ પુષ્પદોલોત્સવ, ચૌદમીના સવારે પ્રસાદી મંદિરથી શોભાયાત્રા અને સાંજે અન્નકૂટ સહિતના કાર્યક્રમો યોજવામાં આવશે એમ મંદિરના કાર્યવાહક વહીવટી સંત શ્રી દેવપ્રકાશદાસજીએ AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. ખાસ કરીને સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ કથાનો પ્રારંભ થયો છે. સવારના આઠ ત્રીસથી અગિયાર અને સાંજે ત્રણ ત્રીસથી છ સુધી કથા રહેશે અને રવિવારે કથા વિરામ પામશે.